મુન્દ્રા નગરપાલિકા વિપક્ષ દ્વારા આડેધડ થતા કામો આક્રમક વિરુદ્ધ પ્રદર્શન યોજી તાળાબંધી કરાઈ. મુન્દ્રા બારોઈ નગરપાલિકાના વિરોધ પક્ષ અને વિપક્ષી કાઉન્સિલરો દ્વારા આજે મુન્દ્રામાં થઈ રહેલ સ્ટોર્મ વોટરના કામોની જાત તપાસ કરેલ ત્યારે સ્થળ પર કોન્ટ્રાક્ટરના કોઈપણ જવાબદાર લોકોની ગેરહાજરીએ થયેલ રહેલ આડેધડ કામોની વિરોધ આક્રમક રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. મુન્દ્રા નગરના બારોઈ રોડ પરના કામોની જાત મુલાકાત દરમિયાન સ્થળ પર ઘણાય સમયથી કામ થઈ રહેલ છે. એ સિવાય અનેક બીજા સ્થળોએ પણ મનફાવે એ રીતે અલગ અલગ સ્થળોએ સિવિલના નિયમોને જાણે ધોળીને પી જઈ થઈ રહેલ હોય કામોના વિરોધ કરેલ અને કોન્ટ્રાક્ટર તેમજ નગરપાલિકાના એન્જિનિયર જવાબદાર લોકોને સ્થળ પર બોલાવતા નો રિપ્લાય કે ફોન સ્વિચ ઓફ જેવી પરિસ્થિતિ હતી, જે થકી મુન્દ્રા નગરપાલિકાના વિપક્ષી કાઉન્સિલરો અને શહેર કોંગ્રેસના હોદ્દેદારો નગરપાલિકા ઓફિસે ધસી ગયા હતા. જ્યારે ભ્રષ્ટાચાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તાળાબંધીનો કાર્યક્રમ આપેલ. આ કાર્યક્રમ દરમિયાન સ્થળ પર હાજર મુન્દ્રા શહેરના જાગૃત લોકોએ પણ પોતાની વ્યવસ્થાઓ ઠાલવી વિરોધમાં જોડાયા હતા. જ્યાં હાજર થયેલ કોન્ટ્રાક્ટરના એન્જિનિયરે કામ વ્યવસ્થિત રીતે નથી થયેલ તે લેખિતમાં આપેલ. સાથે સામાજિક કાર્યકર એવા સમા અબ્દુલ મજીદ દ્વારા જણાવાયું કે ઝાડ રોપા વાવવા માટે એક મહિના પહેલા કેટલાક વિસ્તારોમાં ખાડા કરેલા છે, પણ નથી રોપા વાવ્યા, નથી ખાડા પુરાયા. વરસાદનો સમય, શાળાના રસ્તા ઉપર કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોણ સ્વીકાર કરશે તેમ જણાવ્યું. આ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતા ઇમરાન જત, વિપક્ષી ઉપનેતા કાનજી સોધરા, જિલ્લા કોંગ્રેસ મંત્રી ભરત પાતારિયા, કાઉન્સિલર સર્વે અનુબાપા ખત્રી, જાવેદ પઠાણ, મુન્દ્રા શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, શહેર કોંગ્રેસ મહામંત્રી હરેશ મોથારિયા, અલનસિંહ ખોજા, ભગુભા જાડેજા, ફારૂક સુમરા વગેરે જોડાયા હતા. અહેવાલ ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.